તું તો કેવી જગ્યાએ જમવા લઈ ગયો તો યાર, આવી જગ્યાએ તો ના લઈ જવાય યાર.
એટલે યાર ત્રીસ રૂપિયાનું અનલિમિટેડ હતું તો તમે તો જબ્બર ખાવા મોડેલા યાર.
એટલે અડધી રાતે ઊભું થવું પડ્યું, આવું તું જગ્યાએ ના લઈ જવાય.
તે ચેવા ખાવા મોડેલા, આમ બબે ને બબે હાથે ખાતા હતા યાર તમે તો.
હા તું ઉભો રહો, હું આવું તો જતો ના હતો યાર, મને બીક લાગે ભાઈ.
હા ના જવાય ઉભો રહો. હા જવાય ઉભો રહો.
હાશ અજય દોડ
લે હું તે આમ કરી.
દોડ દોડ.
લે ઉભો રહે યાર, ચમ દોડી યાર તું તો આ રીતના યાર મને બીવડાય.
એ પેલું કૂતરું આણ પડ્યું તું યાર, તાન
એવું હા? અલે હું યાર આ રીતના દોડ્યો તો મને તો બીવડાવી દીધો યાર તી.
એટલે કહેવા આવતું તું યાર.
એવું હા લેર.
અરે મને શું સમજાવું, આ ભૂત હતું નકર આ તો ચમકી પડશે યાર.
અલે ઓને હું થયું છે આટલું બધું ફફડાઈ લે?
અલે ફટ્ટુ હોય યાર આ તો.
ચમ
પેન ડબલા જવા જતું તે હારું કૂતરું આમ પડે કે ના યાર બોલ મને બોલા અંગાત બીવડાયો.
અલે આવું યાર કૂતરા તો બીવાતું હશે કોઈ.
એમ કેવું કૂતરું હોય હેડો.
હેર મારા અંગાત થયું કૂતરું હતું હેર.
હે
માની આવું ભાઈ,
અલે હેર હેર અંગાત હેર કશું નહીં થાય હેર હેર.
અરે ઓનો હોય ઉભો રહેવા દે નકર આપણે જતા આવીએ.
ના આવું. એટલે તો કોને કીધું તું?
અલે પેન હતું યાર હારું ફટ્ટુ આ હારું આ
ઓન કે જશો નહીં નકર લોચા વાગશે. આ તો મારે ફરતો ભૂત લાગ્યું મને તો. અરે જોરદાર ભૂત છે ઓન.
મહેમાન ચમ બહાર રહો આગળ તો કે
અલે આગળ હેડો કે યાર આગળ
મારા આગળ નહીં જવું ભાઈ હો. કૂતરું કેવું હોય તમને ખબર નહીં હજુ.
અલે એને હું બીવી અમે નહીં.
આ તો યાર જબ્બર ફટતું મોનસ લઈને આવ્યો તું હો.
યાર અમે નહીં યાર અંગાત હેર.
ભાઈ મારા આવું નહીં હો, મારે ડબલું લેતા આવજો તમે.
અલે યાર આ તો ફટ્ટુ ભાઈ યાર.
અલે નફરત બતાય તો ખરા ચોકન સર.
ના તો પેલું બતાવી એમાં ડબલું લેતા આવજો તમે હો.
હા લે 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 તાઈ.
હું આટલો ઉભો રહું, જલ્દી આવ.
એક કામ કરો સાહિલ, તમે પેલ બાજુ જાઓ, હું આ બાજુ જોઉં. તમે આ
હું આમ જોઉં.
હેર સાહેબ.
બાજુ જાઓ સાહિલ, હું એ બાજુ ફરું. હા આને ડબલું હા પડ્યું.
અલે ઓને હું થયું લે?
અલે આ ચમ ના આવ્યું લે?
અલે ઓને હું થયું?
તારું ડબ્બુ મેલ.
શું થયું મારે, શું થયું?
અલે આ મેં જોયું કૂતરી હતી, જોઈ તું ને?
ઓ ભાઈ યાર,
લે હું યાર, હું તો બીજી છું યાર.
હાર્ટ એટેક આવી જતા ભાઈ ને યાર, ધબકારા જેવા વધી ગયા તા યાર.
ના હોય એવું યાર,
જો ખાલી જો, કઉ છું યાર.
એ યાર મને બીક લાગી યાર.
અને તું પેલો આગળ મને યાર ફટ્ટુ કહેતો તો યાર,
અને યાર ભૂલ થઈ ગઈ યાર.
આમ હું કરશું કે યાર.
એટલે આજે તું તો અને ફટ્ટું કહીને તું એ ફટ્ટું નીકળ્યો. શું કૂતરું હો?
ચોકન આ કૂતરું હતું યાર.
ઓમે મામી ઓમે
ફોન છે ના કહેવાનું યાર, ફોન બતાવવું પડે યાર.
બતાવું, હવે બતાવું. લે બીક લાગે પણ જવું પડશે.
મને બીક તો લાગે જબ્બર યાર.
બતાવો ચોકન કૂતરું છે, બતાવો.
લેવડો કે આગળ રહો તમે, આગળ રહો.
સાહેબ તું આમ જા, હું આમ જાઉં.
તમે એમ જુઓ.
અમાર બીક લાગે મંગતા તું જોતા ના જા તું જઈ યાર.
તમે આવો તો યાર.
લે
અરે એ યાર,
એ યાર તમે તો કૂતરી કે આ તો ભૂત યાર, ભૂત.
તમે એ જ કહેતા હતા, એ જ કહેતા
નતો કેતો યાર, હું નતો કેતો યાર.
અલે હું ભૂત ભૂત કરો, બે મિનિટ ઉભા, હું જોતો આવું.
હતા. અરે ના જઈએ સાહિલ, ત્યાં ના જઈએ સાહિલ.
અરે સાહિલ, એ ના જઈએ રે સાહિલ.
સાહેબ ના દઈએ.
અલે આ મને ચોટી તો કે
અરે
અલે આ તો ભોપલો
અરે અરે આ તો કોનું આ
આ તો ગામનું દેખ છે યાર, આ તો ગામ છે યાર.
પેલો રહ્યો.
હવે મારા બી હાલે આટલા બધા બી કમી નતા
તું આવો બી આવો મહેમાન ને
અલે ખબર નહીં પડતી યાર,
કોકના મહી નાખે યાર, તું તો મહી
આ મહેમાન ને બી
આવા બી
નાખે કોકના,
ખબર નહીં પડતી યાર.
આવા બી કહેલા તારા ગામના માણસો આટલા બધા બી
કોકના મહી નાખે યાર આ તો.
યાર દિલના ધબકારા કેટલા વધી
આટલા બધા
મારું ડબલું તોડી નો,
જાય યાર.
આટલા બધા બી તો
ડબલું ફટવાય મારું.
આ પડદો લઈને મારો.
એ એ વાત મારા નહીં
ખબર નહીં પડતી યાર.
અરે તું જો તો ખરો યાર,
આવતું લે,
ખબર નહીં પડતી
એ ભૂત ચોકણ તું
મારા નહીં આવતું લે.
કેટલા બી અમે યાર.
યાર.
અરે મુકાવ યાર, સોરી યાર, આ તો
એ એ એ એ મારવા નહીં આવતું લે આટલું બધું.
ભાઈ ડબલું તોડી નો ગયો, હવે રવાય યાર.
અલે આવો હજુ ડબલા નહીં પડી અને દિલના ધબકારા વધી જાય યાર મારે.
અરે યાર મારે તો
બે મિનિટ, તું આ બધું કેમ કર્યું ભૂત જેવું?
અહીંયા સાલભાઈ તમે હતા ને કા બધાને વી વી રૂપિયા લેવાના હતા પોટલી પીવા.
આ પોટલી, આ જો, આ પોટલી માટે તારું ડબલું થોડી ગાલી.
હા દારૂ યાર યાર
અરે આ કોક મારી જો એટલે હું યાર દારૂડિયા.
હું તો કોઈ આ ગામમાં નવા માણસ આવે ને એના આ રીતના જ બીવડાવું,
કોઈને બીવાના
સમજાય દે ભાઈ,
પૈસા દારૂ પીવા,
નહીં ના કરતા.
સમજાય દે,
નેકર
દારૂ પીવા.
સમજાય દે,
નેકર નેકર.
મેં દારૂ મેં કરવા હવે આવતું નહીં આટલે.
આવતો નહીં પણ આવું ભૂત બનવા.
સમજાય દે ભાઈ.